મિત્રો, યુટ્યુબમાં હાઇપનું ઓપ્શન કોને કોને મળ્યું નથી, તો આ વિડીયો સ્પેશિયલ એના માટે છે મિત્રો, કારણ કે યુટ્યુબની જે અપડેટ છે, હાઇપનું જે ઓપ્શન તમને આપ્યું છે એમાં છે 500 સબસ્ક્રાઈબથી ઉપર અને 5 લાખ સબસ્ક્રાઈબથી નીચે એ લોકોને અહીંયા હાઇપનું ઓપ્શન તમને મળે છે. હવે હાઇપનું ઓપ્શન પહેલું તો અહીંયા તમે જુઓ, કોઈ પણ વિડીયો તમે ક્લિક કરો એટલે તમને કોમેન્ટ બોક્સનું એક ઓપ્શન મળે છે અને કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરી શકો છો, પણ થોડુંક સાઇટ આ રીતે તમે ક્લિક કરશો એટલે તમને છે ને ત્યાં હાઇપનું ઓપ્શન મળે છે. હવે આ હાઇપનું ઓપ્શન કોને કોને મળે છે અને કયા કયા વિડીયોની અંદર મળે છે એ બધી માહિતી આપણે આ વિડીયોની અંદર આપણે મેળવવાની છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો, કારણ કે બધા લોકોને હાઇપનું ઓપ્શન મળતું નથી. એનું કારણ શું છે, હાઇપનું ઓપ્શન કયા કયા વિડીયોની અંદર મળવાનું છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનું છું. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બનાવી રહેજો. મિત્રો, આ વિડીયોની અંદર તમે જુઓ, અહીંયા 3 દિવસ પહેલાંનો વિડીયો છે જેની અંદર મને 73,150 પોઈન્ટ મળેલા છે. તો ખૂબ સરસ મિત્રો, અને તમારા લોકોનો ખૂબ ખૂબ મિત્રો આભાર કે તમે લોકોએ મિત્રો અહીંયા પોઈન્ટ મને હાઇપનું ઓપ્શન ઉપર હાઇપ કર્યું છે, તો ધન્યવાદ. હવે મિત્રો, ઘણા લોકોને અહીંયા મારો એક બીજો એક વિડીયો હું તમને અહીંયા પ્લે કરીને તમને દેખાડી દઉં. તો આ વિડીયો મારો મેં પ્લે કર્યો છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા હાઇપનું કોઈ ઓપ્શન નથી. મારા ખુદના વિડીયોની અંદર જ મિત્રો હાઇપનું ઓપ્શન નથી. તો કેમ નથી એની બધી માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો, કારણ કે આપણી ચેનલની અંદર આપણી પાસે જે અનુભવ છે એ તમારી સાથે હું શેર કરું છું. તો ખાસ વિડીયોમાં ધ્યાન આપીને જુઓ કે આ ફીચર કોને મળવાનું છે, કોને કોને નથી મળવાનું. સૌથી પહેલાં તો મિત્રો જે અપડેટ લાગુ પડી તો હાઇપનું ઓપ્શન છે ને કયા લોકોને નથી આવતું એ પણ મિત્રો કોમેન્ટ કરજો. તો આ અપડેટ મિત્રો જો તમારે ન આવતું હોય તો મિત્રો ખાસ જો તમારા સબસ્ક્રાઈબ 500થી ઉપર છે અને તમને હાઇપનું ઓપ્શન નથી આવતું તો સૌથી પહેલાં તો તમે છે ને પ્લે સ્ટોરમાં જાઓ અને પ્લે સ્ટોરમાં જઈને યુટ્યુબ સર્ચ કરો મિત્રો આવી રીતે. તો અહીંયા આપણે પ્લે સ્ટોરની અંદર આવી ગયા છે અને પ્લે સ્ટોરની અંદર આપણે સર્ચ કરવાનું છે યુટ્યુબ. તો બસ સર્ચ કરી લો. પ્લે સ્ટોરનું પહેલું જ એપ્લિકેશન અહીંયા તમને અપડેટ જોવા મળશે. તો ખાસ મિત્રો વિનંતી કે પહેલાં તો આ એપ્લિકેશનને તમારે આવી રીતે અપડેટ કરી લેવાનું છે. તો અહીંયાથી આપણે પ્લે સ્ટોરથી બહાર નીકળી જશે, એટલે એ ઓપ્શન જો તમારા 500 ઉપર સબસ્ક્રાઈબ હશે તો તમને હાઇપનું ઓપ્શન મળી જશે. હવે ઘણા સબસ્ક્રાઈબ મિત્રોને એ પ્રોબ્લેમ છે કે અમને હાઇપ અમુક વિડીયોની અંદર હાઇપનું ઓપ્શન મળે છે અને અમુક વિડીયોની અંદર હાઇપનું ઓપ્શન નથી મળતું. તો મિત્રો કેમ નથી મળતું, કયા કારણે નથી મળતું? તો સૌથી પહેલાં તો મિત્રો જે હાઇપનું ઓપ્શન છે એ માત્ર 7 દિવસનું જ હોય છે. એટલે કે 7 દિવસનું એટલે કે તમે સમજી લો કે તમે જે 7 દિવસ પહેલાં જે આ વિડીયો અપલોડ કરેલા છે એ જ વિડીયોની અંદર તમને હાઇપનું ઓપ્શન જોવા મળશે. બાકી તમને અન્ય વિડીયોની અંદર કોઈ પણ જગ્યાએ હાઇપનું ઓપ્શન જોવા નહીં મળે. મતલબ તમે આજથી કરીને 7 દિવસ સુધીના જે કોઈ વિડીયો અપલોડ કર્યા હશે એ જ વિડીયોની અંદર તમને હાઇપનું ઓપ્શન દેખાશે. બાકી 7થી 8 દિવસ થઈ ગયા છે આગળના વિડીયોની અંદર, તો તમને એ વિડીયોની અંદર હાઇપનું ઓપ્શન જોવા મિત્રો નહીં મળે. તો આ જે મિત્રો છે અપડેટ માત્ર 7 દિવસના જે પણ મિત્રો તમે વિડીયો અપલોડ કરેલા હશે એ જ વિડીયોની અંદર જોવા મળશે. તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડી દઉં, જેથી મિત્રો તમને અહીંયા ખબર પડે કે સાચી વાત કે ખોટી વાત. તો અહીંયા આપણે યુટ્યુબમાં આવી ગયા છે, આપણી ચેનલને આપણે સર્ચ કરી લઈએ. આપણી ચેનલ મિત્રો આવી ગઈ છે. હવે આપણી ચેનલના હોમ પેજના જે વિડીયો છે, જેટલા મેં વિડીયો અપલોડ કરેલા છે એ વિડીયો તમારી સામે અહીંયા લાવી દઉં છું. અને કયા કયા વિડીયોની અંદર હાઇપનું ઓપ્શન આવે છે એ તો અહીંયા વિડીયોના ઓપ્શન ઉપર આવી ગયો. તો આપણે મેન પોઈન્ટ મિત્રો આપણે ગણી લઈએ મિત્રો, ખાસ કરીને 1, 2, 3, 4, આ 4 દિવસ, 5 દિવસ, 6 દિવસ અને આ 7 દિવસ. મિત્રો જોઈ લો, અહીંયા લખેલું પણ છે 7 દિવસ. હવે 7 દિવસના વિડીયો ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો અહીંયા 7 દિવસના વિડીયો ઉપર આપણે ક્લિક કર્યું છે, તો આપ જોઈ શકો છો મિત્રો હાઇપનું કોઈ ઓપ્શન આ વિડીયોની અંદર છે જ નહીં. તમે સમજી ગયા. હવે એનાથી એક પોઈન્ટ આપણે 7 દિવસની જગ્યાએ 6 દિવસના ઓપ્શન ઉપર આપણે આવી ગઈએ. તો એના ઉપર આવી ગયા તો અહીંયા જુઓ તમને હાઇપનું ઓપ્શન અહીંયા મળી ગયું છે આ વિડીયોની અંદર. તો અહીંયા મળી ગયું છે. હવે અત્યારે હાલના જે પણ વિડીયો છે બધા વિડીયોની અંદર અત્યાર સુધી આ ઉપરના જે વિડીયો છે ને, જે 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ કે 4 દિવસના, એ બધા જ વિડીયોની અંદર તમને હાઇપનું ઓપ્શન મળશે. બાકી જે 7 દિવસના ઉપર થઈ ગયા છે વિડીયો, એની અંદર કોઈ પણ વિડીયોની અંદર તમને હાઇપનું ઓપ્શન જોવા મળશે નહીં. દાખલા તરીકે આ 1 મહિનો થઈ ગયો છે આ વિડીયોને, તો આ વિડીયોની અંદર તમે જોઈ લો અહીંયા, તો તમને આ વિડીયોની અંદર હાઇપનું ઓપ્શન કોઈ પણ જગ્યાએ જોવા મળશે નહીં. તો હાઇપનું ઓપ્શન માત્ર 7 દિવસ સુધી જ કામ કરે છે. બીજા નંબરમાં જો તમને ઓપ્શન નથી મળ્યું, તમારી ચેનલની અંદર 500 ઉપર સબસ્ક્રાઈબ છે, તો યુટ્યુબને મિત્રો ખાસ પ્લે સ્ટોરની અંદર જઈને તમે એને અપડેટ કરી લો, તો એ ફીચર તમને મળી જશે. અને મિત્રો ખાસ કરીને જે પણ તમે હવે વિડીયો બનાવો છો તો લાઇક સાથે કોમેન્ટની સાથે હવે લોકોને તમારે એ પણ કહેવાનું રહેશે કે તમે ખાસ અમારી ચેનલની વિડીયોની અંદર હાઇપ ખાસ કરજો, જેથી તમારા પોઈન્ટ તમને જો વધારે મળશે તો તમારી વિડીયો છે ને વધારે રેન્ક કરશે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાના યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.